સિહોર ખાતે આવતીકાલે જગન્નાથની રથયાત્રા અંતર્ગત પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ.
વાતચીત થઈ ગઈ છે, સૂચન આપવાના હતા એ મેં આપી દીધા છે. તમારા તરફથી કોઈ સૂચન કે રજૂઆત હોય તો અત્યારે તમે મને ધ્યાને મૂકી શકો છો. આ ભાગરૂપે આટલા અધિકારીઓ સ્ટેન્ડ બાય છે. 3 એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સિહોરમાં રાખવાના છીએ, એક ટાણામાં રાખવાના છીએ. ઓકે,
કે રસ્તામાં થોડુંક આ વરસાદના હિસાબે જે પરાજુ આવ્યા છે, ક્યાંક મેનહોલ તૂટી ગયા છે, એ સેક્સ પોસિબલ હોય તો એક રાઉન્ડ બીજું કોઈ.
મારી લીધો, લખાઈ દીધું નાનું મોટું
આજે રાઉન્ડ મારવાના છે, કાલે બી ફાઇનલી જોશે. સ્ટીલ તમારા ધ્યાને મુકાવજો.
હા, એ તો અમે કોન્ટેક્ટમાં છીએ,
બરાબર, એટલે તાત્કાલિક એનું થઈ જશે.
દર વખતે વ્યવસ્થિત જ આપણી નીકળે.
રસ્તાનું તો સીઓ સાહેબ જોઈ લેવાના છે. કોઈ લાઈવ વાયર બી તમારા ધ્યાન ઉપર આવતા હોય તો એ બી જોખમી છે અત્યારે, તો એ પણ તાત્કાલિક ધ્યાને મૂકજો કે સાહેબ પાછળ જ છે, એ તરત એમાં સોલ્યુશન કરી દેશે એનું. ઓકે, એટલે તમે પણ રૂટમાં એકવાર જોઈ લેજો, તમારા ધ્યાન ઉપર આવે અમારા ધ્યાને મુકાવી દેજો. એક ખાલી જે આપણે અહીંયા આપણો સીસી રોડ બને છે ને, તો ત્યાં એક પીઆઈ સાહેબને એમની સાથે આપણે વાત થઈ છે કે ત્યાં આપણી યાત્રા ઝડપથી એક પસાર થાય ને એ કરવાનું રહેશે, કારણ કે કાલથી એમનું કામ શરૂ થવાનું છે એનએચએમનું, જે એક રોડનું બાકી છે ને એ.
સાહેબને એ જ સજેસ્ટ કર્યું હતું,
ઓકે, લગભગ
એટલે તો આપણે લઈશું તો અહીંયા જ ને, કેમ કે ડાયવર્ઝન રૂટમાં પ્રશ્ન થાય છે.
ટાણા ચોકડી સીસી પસાર થઈ જાય, કારણ કે ટ્રાફિક આપણો મોટા પાયે ત્યાંથી જ પાસ થાય છે.
મેન બજારમાં ભેગી નથી થતી એટલા સમયની એક જ ફેરી ભેગી થઈ હતી.
બીજું તો અહીંથી મેન બજારમાં એટલે વચ્ચે થઈ જાય તો થઈ જાય એમ ટાઈમે.
એ લોકોની આમ કંસારી બજારમાં હોય ને તો આપણે આમ નીકળ પસાર થઈ જાય છે. મેન બજારમાં
ટાઈમ અને ટાઈમ ટુ ટાઈમ હાલવાનું બે છે, ટાઈમ ટુ સમયસર હાલે છે.
આપણે 1:30 વાગે ને આ પગાડી દેવી છે, 2 વાગે પછી એટલી બધી.
ના, એનો વાંધો નથી, પણ અત્યારે આપણા રોડનું એક સાચવવાનું છે બધાએ, કે રોડ અને ટ્રાફિક, બરાબર?
ના ના
એટલે એમાં એક તમે બધા સહયોગ રૂપ રહેજો. એટલે પોલીસને આપણા સીઓને મામશ્રી કે એ પ્રમાણે ખાલી આપણા લોકો એમને સહયોગ આપે કે એન્શ્યોર કરજો. હા, બરાબર.
હવે એક આ રથયાત્રા સિવાયની એક વાત મળી મારે કે અત્યારે ગાંધી રોડ ઉપર જવા માટે હવે આજે બપોર નીકળતા આપનું જ વાહન મને સામે મળ્યું હતું. ખૂબ જ ખરાબ રસ્તો ત્યાં છે અને તો એ જરા સીઓ સાહેબને કહીને કરાવો ને.
સોસાયટીમાંથી નીકળે, ઓલો વિવાદ આપણે હતો, ઓલા જગ્યાએથી ગાડી આપણને રાજકોટની વહી જાય.
સોસાયટીમાંથી નીકળે ને,
અત્યારે બધું ટ્રાફિક બધું ડાયવર્ટ થયું છે ને.
ગુરુકુળમાંથી કાઢે તો ઓય વચ્ચેનો જે સોસાયટીમાંથી રસ્તો જાય છે ને એ ના જાય.
સીઓ સાહેબ, એમાં પાકા પાયે કરવું પડશે, એટલે આપણે માટી નાખવાથી નહીં.
વાત પૂરી થાય.
અચ્છા, એવું છે.
ગટર રોડ. હું એ જ કહેવાનો હતો કે ભાઈ હવે આટલા ટાઈમ તો આપણે ખેમા છીએ, 5 દિવસ વધારે, પણ આવડા રોડ આટલો ખર્ચો કરીને બનાવે અને પછી તોડશું તો આવો તો નહીં જ બને અને ગામમાં ખોટું ઓલું થાય તો 5-7 દિવસ ખમી જાય તો બે કામ આપણે થઈ જાય.
ગામ.
એ કામે મુશ્કેલ થાય, ખર્ચો વધશે અને ગામમાં ખોટી નેગેટિવ ઓલી થાય. અમારે તો મુદ્દો જ મળે, અમારે તો ફાયદો જ. આપણે બને જાવ દેવું એ વિષય સુધી નથી પહોંચવું.
ના ના, ગામમાં સારું કામ થતું સહકાર આપવો પડે, બરોબર.
એટલે
નહીં, તમારું ઓપોઝિટ.
સિહોરમાં તંત્રના બધાય ઓવરઓલ તમે સુવાનું કહું છું એવું નથી, પણ બધાય પોઝિટિવ છે ને, એટલે કેટલા ટાઈમથી સિહોરના બધા કામ અટકી ગયા. પ્રશ્ન એક જ થયો છે કે બધા કામ.